ભૂવો ધૂણતા ધૂણતા એવું બોલે છે કે પેપર કોરું મૂકીને ઉઈ આવજો, કંકુથી લખી દેવાની છું. આવી નવરાઈ માતાજીને હોય ભાઈ, પેપર કોરા મૂકો ને કંકુથી લખી દે.
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનો વધુ એક વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગેમર ખાખડીને દેવાયત ખવડ શું કહી રહ્યા છે. ગેમર ખાખડીએ જ્યારે એવું કહ્યું હતું કે તમે ખાલી પેપર મૂકીને આવતા રહેજો, મારી માં કંકુથી લખી દેશે, ત્યારે તેમને ઉપર વિવાદિત ટિપ્પણી કરતા દેવાયત ખવડ કહી રહ્યા હતા તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે આ વિડીયો પ્રમાણે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અને એ બાબતની તૈયારી કરી હોય ને વેરસી આજ 18 થઈ ગઈ, દાડા બહુ બાકી નહીં, પણ 3 દાડા ઓમો બગડ્યા છે. તમને જે સવાલ ન આવડી પાછળના 30 માર્કના અને સંજય કોરું મેલી દેવાનું અને મારા ઠાકરિયા કંકુના ઓકડે ના લખી નાખું તો.
હમણાં વિડીયો એક વાયરલ થયો તો ગઢવી સાહેબ, થોડા દિવસો પહેલા એક ભૂવો ધૂણતા ધૂણતા એવું બોલે છે કે પેપર કોરું મૂકીને ઉઈ આવજો, કંકુથી લખી દેવાની છું. આવી નવરાઈ માતાજીને હોય ભાઈ, પેપર કોરા મૂકો ને કંકુથી લખી દે. આ ક્લાસ જ.